ને જો મેશ્વા, મેશ્વા શું કરે?
ધીમે ધીમે કેરી તોલું.
ઝીણી ઝીણી કેરી તોડે. ક્યાં છે એમાં કેરી?
દેખાય?
હે,
તે
ટેસ્ટી છે. હે, એમાં ક્યાં કેરી છે હજી? જો આમાં ઝીણા ઝીણા મોરમાં ઓલું છે કેરી જેવું. આ હજી મગિયો બંધાણો, આજે આ મગિયો બંધાણો. તો મેસવાને છે ને ઝીણી ઝીણી કેરી ખાવી જોઈએ. જો આ પ્લાસ્ટર થઈ ગયું અહીંયા ઉપર પણ બધીમાં. આ એ મંદિર છે, ત્યાં આરતી પણ ચાલુ થઈ ગઈ. જો આપણા રસોડામાં પ્લાસ્ટર થઈ ગયું બહાર અંદર બધીમાં. હવે આજમાં રબડી પંચ મારશે. જો આ બધીમાં પ્લાસ્ટર થઈ ગયું. જો અટાણે કાળુભાઈને બહારની સાઈડમાં રોગી ચડાવે આપણે રસોડામાં, આગળ રોગી ચડાવી લે અને આ સહેલું કામ છે. આગળ રોગી ચડી જાય એટલે આ કામ પૂરું થઈ જાય. સંજય, પૂરું થઈ ગયું કે
બસ છેલ્લા છેલ્લા સીન છે ભાઈ હવે.
બસ?
બસ.
તો તમે છૂટા.
પછી તમે ને અમે છૂટા. પછી તો પછી ક્યારે ભેગા થાશું એ રામા પીરને ખબર. પછી તમે તમારી રીતે ને અમે અમારી રીતે ભાઈ.
તમે અંદર ડિઝાઇન મસ્ત કરી હો. બાકી
એમ એના જ પૈસા છે ને બધા. હા હા હા, ભાઈ ભાઈ જલાઈ જાય ભાઈ હવે અમે.
ઉંમર થઈ ગઈ ને.
ઉંમર થઈ ગઈ ને હવે.
જો આપણા આ બગીચામાં પાણી ચાલુ છે. આજે આપણે બકરાના લીંડીનું ખાતર નાખ્યું હતું, એની સુગંધને લીધે જ્યાં ભૂંડ હોય એની આપણા પાળા અને નારિયેળીની ફરતે ગોડી નાખ્યું.
જો આપણે આ રસોડામાં પ્લાસ્ટર પૂરું થઈ ગયું અને આપણે ચીમની પણ ફિટ કરી દીધી. જે આ ચીમની છે એ પણ આપણે ફિટ કરી દીધી. અહીંયા જે ચીમની ફિટ કરતાં ખાલું રહ્યું હતું ત્યાં પાટીઓ રાખીને ઉપરથી સિમેન્ટ અને સિલકોટ કાંકરીનો માલ નાખી દીધો અને ટેકો મારી દીધો કે નીચે પડે નહીં એવા હાટુ. આ રસોડામાં હવે પ્લાસ્ટર થઈ ગયું આપણે કમ્પ્લીટ. હવે આમાં વાસી રોગો ચડાવવાનો છે. બીજું બધી પ્લાસ્ટરનું કામ પૂરું થઈ ગયું. આ ગોડાઉનમાં ને એ બધીમાં પૂરું થઈ ગયું પ્લાસ્ટરનું કામ. આને સાફ સફાઈ કરવાનું કામ ચાલુ છે. આજે આ ગોડાઉન સાફ કર્યું, અંદરથી બધો માલ કાઢ્યો રેતીન. આપણા ઘઉં પણ પાકી ગયા. કાલે હવે આ ગોડાઉન સાફ કરશું અંદરથી. બધું આ રેતી ને એવું બધી પડ્યું ને કાલ સાફ કરીશું. લાકડા ફાડવાનું કામ હાલે.
આવી ગયો
જો એટલા બધા લાકડા ફાટી ગયા.
આવી ગયો, નકર ફાટી ગયા.
ભલો ભાઈ આ લાકડા ફાડે. બેરો હોય ને તો એટલા તો અડધું ટાણું થાય તો ફાડી નાખે.
પછી લઈ આવે ને ભાઈ, આ તો કેતોય નહીં કોઈ દી.
હા, લાકડામાં આખે આખો સીણો કરી ગયો પણ ક્યાંય કંઈ ફાટું બાટું કંઈ નથી.
એ કેમ થયું? મારો આપણો મારું નો હું ફાટે.
આ નારિયેલીમાં ફાલ જોરદાર છે.
વેણવાર કોઈ નથી.
આપણી બધી નારિયેલીમાં એક નંબર જ ફાલ છે. ભલો ભાઈ લાકડા ફાડે.
જો આ આપણે આલકુલ વાવ્યું હતું, પણ એમાં બિયા ફૂલ આવ્યા ને જો આ એમાં હવે બી આવશે. આ આપણા ઘઉં પાકી ગયા, હજી એમાં અમુક અમુક ઘઉંની લોર છે એ લીલી છે, એટલે હજી અઠવાડિયું ઊભા રહે. આ આપણા ઘઉં છે એ હજી એમાં અઠવાડિયું ઊભા રહે. ઘઉંની અમુક અમુક લોર છે એ લીલી છે. જે આ પાડાનો ભાગ હોય એ ભાગમાં લીલિયું લોર્યું છે હજી, એટલે હજી અઠવાડિયું તો ઊભા જ રહે. આપણા આ ખેતર છે એના ઘઉં પણ તૈયાર થઈ ગયા, એ હજી 15-20 દી ઊભા રહે. આમાં હવે હાર્વેસ્ટર હાંકવામાં અઠવાડિયું 10 દી લાગી જશે. આ આપણો ધાણાના મેથીના ક્યારા, આ બકાલાના ક્યારા છે, ભીંડા ને ગુવાર ને રીંગણી ને. આ આપણી આમળી છે, આમરી, એમાં આમરા આવ્યા જોરદાર. તો રમીલા વાહિંદા કરે ભેંસના. આ ચકલીનો મારો છે અહીંયા,
ક્યાં તકલીનો પાડો?
અહીંયા રહ્યો.
હવે તો દેખાય દેખાય હવે તો ચકલીનો પાલો.
જો રીવા અહીંયા ખુરશી ઉપર બેઠી અને મેશ્વા છે એ આપણે જે કૂતરાનું બચ્ચું છે, રૂહી નામ છે એનું, એને રમાડે. આખો દી રમાડી રમાડીને મેશ્વા છે ને રૂહીને થકવી દે. શું છે
એ બાબા, ક્યાં વાગે?
ભાઈ? એને રમવા દે હવે, એને એકલાને રમવા દે. અમારી મેશ્વાબેન છે ને એને હેઠું મૂકે જ નહીં.
હું ખા કરી તને? હું હે તાર મોટા?
હાલે રૂહી,
કાઈ કાઈ એ મોટા બચ્ચા હું હે?
એ બિસ્કિટ છે.
બિસ્કિટ છે, બિસ્કિટ.
સાંજનો ટાઈમ થઈ ગયો. સાંજનો ટાઈમ, વાતાવરણ સારામાં સારું થઈ ગયું. અહીંયા બાજુની વાડીએ લગ્ન છે, ત્યાં ડીજે હાલે અટાણે. આપણે આ વાલોર છે, તો વાલોરમાં ફૂલ પણ આવી ગયા અને વાલોર પણ છે. આપણે દવા કે કંઈ છાંટતા જ નથી. આ બકાલામાં કોઈ પણ જાતની નહીં દવા. આ આપણી તુલસીનો છોડ છે. ને જો મેશ્વા, મેશ્વા શું કરે?
ધીમે ધીમે કેરી તોલું.
ઝીણી ઝીણી કેરી તોડે. ક્યાં છે એમાં કેરી?
દેખાય?
હે,
ટેસ્ટી.
ટેસ્ટી છે. હે, એમાં ક્યાં કેરી છે હજી?
આ મોટી બધી છે.
જો આમાં ઝીણા ઝીણા મોરમાં ઓલું છે કેરી જેવું. આ હજી મગિયો બંધાણો, આજે આ મગિયો બંધાણો.
મારું હે.
તો મેસવાને છે ને ઝીણી ઝીણી કેરી ખાવી જોઈએ.
આ પપ્પા, આ મોટી બધી.
આજે હેઠે હેઠેના મોર છે, એમાં કઈ રેવા નહીં દે મેસવાને રીવા બે.
આ મોટી. એ પડી ગઈ. એ મોટી તોડતી નહીં.
જો અહીંયા જો અહીંયા જિંદગી ખાખડી થઈ ગઈ.
એ હું ખાવ.
ના, નો તોડાય
ખાવ તો મમ્મી તો ઈ તો તોડે.
ભાઈ. એ મેશ્વા બેન અમારે છે થોડાક ગાંડા છે ભાઈ, હેઠી ઉતરી જાય, એ ના ખટ તોડાય.
બાબા.
જો તારું માથું ભરાઈ ગયું.
હા.
બેની ટેબલ અંદર મૂકી જા. જો અહીં રમે મેસવાન, રૂહી જ્યાં જાય ત્યાં મેશ્વા બેન ઘા કરતા પૂગી જાય.